વલસાડ ખાતે છ વર્ષની દીકરી દ્વારા નવરાત્રી પહેલા કરાઈ નવરાત્રિની અનોખી ઉજવણી વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધો સાથે ગરબા રમી નવરાત્રીની કરી ઉજવણી વૃદ્ધાશ્રમમાં છ વર્ષની દીકરી ગરબા રમવા જતા વૃદ્ધાશ્રમમાં ખુશીના ભાવુક દ્રશ્યો સર્જાયા સમગ્ર રાજ્યમાં નવરાત્રીને લઈને ગરબા ખિલૈયાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે ખેલૈયાઓ તથા ગરબા આયોજકો દ્વારા નવરાત્રિની તૈયારીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે ત્યારે વલસાડ ખાતે રહેતી છ વર્ષની દીકરી દિત્યા ઓઝા દ્વારા નવરાત્રી પહેલા અનોખી રીતે નવરાત્રિની ઉજવણી કરાઈ હતી છ વર્ષની દિત્યા ઓઝા દ્વારા વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધોને પરિવાર નીચે આશ્રમમાં નવરાત્રી પહેલા આનંદ મળી રહે તે માટે તેમના સાથે ગરબા રમવાનું નક્કી કરી તેમના જોડે ગરબા રમ્યા હતા દિત્યા ઓઝા તેમની માતા ડોક્ટર નેહા ઓઝા જોડી એકવાર વૃદ્ધાશ્રમ ગઈ હતી ત્યારે આ છ વર્ષની દીકરીને આ વૃદ્ધો માટે કંઈક કરવાનું નક્કી કર્યું હતું જે બાદ નવરાત્રી આવતા નવરાત્રી પહેલા દિત્યા દ્વારા વૃદ્ધાશ્રમ માંજી તમામ વૃદ્ધાશ્રમના વૃદ્ધો જોડે ગરબા રમ્યા હતા નાની દીકરી વૃદ્ધાશ્રમ આ ગરબા રમવા પહોંચતા ત્યારે ત્યાં તમામ લોકોમાં ખુશીનો માહોલ સર્જાયો હતો તો કેટલા વૃદ્ધો નાની દીકરીને માતાજી આવ્યા હોય એમ સમજી દીકરીના આશીર્વાદ લઈ ભાવુક થઈ ગયા હતા ત્યારે દિત્યાના પરિવારે દિત્યાના આ કાર્યને બિરદાવ્યો હતો અને આનંદ વ્યક્ત કર્યો હતો મારું નામ છે દિત્યા ઓઝા હું થ્રી હતી ત્યારથી હું ધર્મેશ્વર પાસે ગરબા શીખવા જતી હતી મેં મારી મમ્મા સાથે અહીંયા ઓલ્ડ એજ હોમમાં આવેલી તો મેં વિચાર્યું કે નવરાત્રિ આવી રહેલી છે તો મેં બી આ લોકોને ગરબા શીખવાડ્યું અહીંયાના વડીલો બહુ સારા છે એટલે અહીંયા મેં બધા એ લોકોને સ્ટેપ બી શીખવાડ્યા ને નવા નવા એ લોકોને મેં બે તાળી બી શીખવાડ્યા ને આશીર્વાદ બી લેવા એ લોકોનો

really, really, really grateful to uh, have her here. આ તો માતાજી છે માતાજી બ્લેસિંગ લેવાનો આપણે શું બ્લેસિંગ આપવાના એને આપણે બહુ નાના છે હું નામ ડોક્ટર નેહા છે હું અવારનવાર અહીંયા વિઝિટ માટે આવું છું તો એકવાર મારી દીકરીને પણ લઈ આવેલી ત્યારે એમણે મને એવું કીધું મારી દીકરીએ કે મમ્મા હું આ બધા જે વૃદ્ધ લોકો છે એને કંઈ એક્ટિવિટી કરાવી શકું તો મેં કીધું હા દીકરા તને જે કરાવવું હોય તે કરાવી શકે તો એણે મને કીધું મમ્મા હું ગરબા શીખવાડું મેં કીધું હા એમને પૂછી જોજે એમને આ ફાવતું હશે તો શીખશે તો એણે પછી એમને એમની સાથે વાત કરી એમની સાથે બેઠી એમને શીખવાડ્યા ગરબા જે એને સ્ટેપ આવડતા હતા તે સ્ટેપ એને શીખવાડવાની કોશિશ કરી અને એ લોકો એની સાથે વાત કરીને એમને પણ ખુશી મળી અને મારી દીકરી પણ ખુશ થઈ એમણે એમને આશીર્વાદ આપ્યા આ બધું જોઈને મને થોડું પ્રાઉડ પણ ફીલ થયું કે આજના આધુનિક જમાનામાં જ્યારે બધા બચ્ચાઓ મોબાઈલમાં અટવાયેલા હોય છે ત્યારે મારી દીકરીને એવો વિચાર આવ્યો કે હું કંઈક આવું વૃદ્ધ લોકો સાથે બેસીને હળી મળીને ગરબા શીખવાડીને એમને ખુશ કરું આ જોઈને મને મારી દીકરી પર પ્રાઉડ ફીલ થાય છે મારું નામ પ્રફુલ્લભાઈ શાહ અમને તો એમ જ લાગે છે કે અમારા આશ્રમમાં આજે એક માતાજી પધાર્યા છે અને એ માતાજીને જોઈને અમે અહીંયા આટલા વડીલો ખુશ થયેલા છીએ એમ જ લાગે છે સાક્ષાત માતાજી છે અમારી સામે બહુ મજા એમને જોઈને જ એક તો ખુશ થઈ ગયા છે હવે રમશે ત્યારે તો ઓર મજા આવશે અમને બહુ ખુશી એટલે એનું વર્ણન નથી કરી શકતા અમે અમારા ચહેરા ઉપર તમને હસી દેખાતી હોય તો સમજી લો કે કેટલી ખુશી છે અમને નવરાત્રી આવી રહી છે એટલે માતાજી પ્રમાણે અમારે એમ લાગે છે કે માતાજી અમારા અહીંયા સાક્ષાત આવીને અમને દર્શન આપી ગયા છે